સત્તર પછી તો જાણે બુલેટ ટ્રેનની માફક ભ્રષ્ટાચાર વધ્યો. આવી મારી પોસ્ટ મેં અગાઉ પણ મૂકી છે અને આજે પણ હું સમર્થન આપું છું કે દેશમાં સૌથી વધારે ભારતીય જનતા પાર્ટીમાં આજે ભ્રષ્ટાચાર વધ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં તમારું સ્વાગત છે. આપણે ગઈકાલે ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીનો એક પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં એમણે પોલીસના તોડની વાત કરેલી અને પોલીસના કર્મચારીઓનો પણ વરઘોડો નીકળવો જોઈએ એવી વાત કુમાર કાનાણીએ કરેલી. હવે જાબાજ નેતા અને હંમેશા ડર્યા વગર કોઈની સામે પણ બોલનારા નેતા ધીરુભાઈ ગજેરાએ કુમાર કાનાણીને સમર્થન આપ્યું છે. તો આપણે ધીરુભાઈ સાથે જ વાત કરીશું કે એમનું આ બાબતમાં શું કહેવું છે. ધીરુભાઈ, તમારી એક પોસ્ટ સામે આવી છે કે જેમાં તમે કુમાર કાનાણીને સમર્થન આપ્યું છે અને તમે કીધું છે કે લોક આંદોલન થાય તો એમાં પહેલું નામ ધીરુ ગજેરાનું હશે. તો એ બાબતમાં અમારે તમારી પાસે જરા વધારે જાણવું છે. આપ એ બાબતમાં આપ શું કહેશો?
જો ભાઈ, હું પહેલા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અદનો. ભારતીય જનતા પાર્ટી પેદા થયા ત્યારથી મતલબમાં જયારે જનસંઘ હતું, જનસંઘથી કાશીરામભાઈ રાણા, મકરંદ દેસાઈથી માંડીને ફકીરભાઈ ચૌહાણના બધાની સાથે મેં કામ કરેલું છે, કેશુભાઈ બધાની સાથે.
બરાબર બરાબર,
અને ભારતીય જનતા પાર્ટીનો અદનો કાર્યકર, જૂનો કાર્યકર્તા બહુ દુઃખી છું, દુઃખી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચાર નાબૂદી, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર નાબૂદી મુદ્દે ઓગણીસો પંચાણુંમાં ગુજરાતની પ્રજાએ સત્તા પર બેસાડી છે.
હા, સાચી વાત,
અને ત્યારબાદ મતલબમાં પંચાણું થી બે હજાર એક પછીની એક થી મતલબમાં વચ્ચે મતલબમાં ભરત કાનાબારે પણ ટ્વીટ કર્યું હતું અમરેલી બાબતમાં, ત્યારે પણ મેં કહ્યું હતું કે ગુજરાતની અંદર છેલ્લા વીસ વર્ષની અંદર પંદર વર્ષમાં દર વર્ષે દર વર્ષે મતલબમાં સ્પીડથી ભ્રષ્ટાચાર વધતો જાય છે.
બરાબર
અને છેલ્લા પંદર સત્તર પછી સત્તર પછી તો જાણે બુલેટ ટ્રેનની માફક ભ્રષ્ટાચાર વધ્યો.
બરાબર
આવી મારી પોસ્ટ મેં અગાઉ પણ મૂકી છે અને આજે પણ હું સમર્થન આપું છું કે દેશમાં સૌથી વધારે ભારતીય જનતા પાર્ટીમાં આજે ભ્રષ્ટાચાર વધ્યો છે.
બરાબર બરાબર,
તો ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા અત્યારે દુઃખી છે, જૂનો કાર્યકર્તા, કારણ કે જેને રાષ્ટ્રની લાગણી છે, જેને સમાજની લાગણી છે, જેને શહેરની લાગણી છે, એ કાર્યકર્તા દુઃખી છે.
હમ હમ
અને જેથી કરીને મેં કુમાર કાનાણીએ જે મતલબમાં પોલીસ અધિકારીએ જે આઠ લાખ રૂપિયાનો તોડ પાડ્યો એની અંદર મેં સમર્થન આપ્યું છે અને એને માટે જો આંદોલન કરશે તો મારું પહેલો હું એને સમર્થન આપનારો છું અને હું એમને સમર્થન આપું છું કે એને માટે આંદોલન કરવા માટે પણ હું તૈયાર છીએ.
બરાબર, હમ
કારણ કે માત્ર ભ્રષ્ટાચારની વાતો ભારતીય જનતા પાર્ટીના બધા નેતાઓ કરે છે, પરંતુ એમને માટે કોઈ પ્રયત્ન નથી કરતા. અને એમને માટે આજે જુઓ, ભાઈ ભૂખને ભ્રષ્ટાચાર તો ક્યાં, આજના ગામડાથી માંડીને પંચાયતથી માંડીને ઉપર ટોપ સુધી કેટલો ભ્રષ્ટાચાર એ ગુજરાતની પ્રજા ભોગી છે, પણ સમજદાર છે, જાણે છે.
હમ હમ
હેલ્મેટ બાબતની અંદર, ત્યાર પછી દરેક બાબતની અંદર એના મુદ્દાઓ ઉપર મતલબમાં પ્રજાને ખ્યાલ છે કયા મુદ્દા ઉપર મતલબમાં આજે સરકાર કેવી કામ કરી રહી છે.
બરાબર
પરંતુ કઈ ને કઈ રીતથી પ્રજાનો અવાજ દબાઈ ગયો છે, કઈ ને કઈ રીતથી દબાવવામાં આવેલો છે અને એ ખરેખર મતલબમાં દબાણમાંથી મુક્ત થવા માટે પ્રજાને અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પણ અપીલ કરું છું કે કુમાર કાનાણી ચૂંટાયેલો મતલબ સભ્ય છે, એણે સમર્થન આપ્યું, એણે મતલબમાં જયારે ઉજાગર કરવા પ્રયત્ન કર્યો, એવો દરેક પાર્લામેન્ટ મેમ્બર હોય કે કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય, એમણે ચાલતા ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે દરેકે પ્રયત્ન કરવો જોઈએ અને દરેક પ્રયત્ન કરશે તો જ આ ભ્રષ્ટાચાર નાબૂદ થશે.
રાઈટ. ઓકે. બરાબર.
કોઈ એક વ્યક્તિથી નહીં થાય, એક વ્યક્તિથી નહીં, કારણ કે ભ્રષ્ટાચાર કરનારાઓની મોટી જૂથ છે.
રાઈટ.
ભ્રષ્ટાચાર કરનારાઓનો મોટામાં મોટો મતલબમાં આજના દિવસમાં એમનો ધરોબો છે અધિકારીઓ સાથે અને રાજકારણીઓનો મોટો ધરોબો છે.
રાઈટ.
અને એ લિંક તોડવા માટે દરેક પ્રજાએ પણ અને સામાજિક સંસ્થાઓની પણ જવાબદારી છે. સામાજિક સંસ્થાઓ અગાઉના ટાઈમમાં ખૂબ ખૂબ બોલતી હતી, હવે કેમ નથી બોલતી? સામાજિક સંસ્થાઓ પણ દબાયેલી છે, તો સામાજિક સામાજિક સંસ્થાઓએ પણ એમનો પ્રયત્ન કરવો જોઈએ એવી મારી લાગણી હતી અને જેથી કરીને મેં કુમાર કાનાણીને સમર્થન આપ્યું છે.
બરાબર. બરાબર. રાઈટ રાઈટ તો ધીરુભાઈ, તમને એવું લાગે છે કે આંદોલન કરવાથી આનો જે ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે એ ઉકેલાઈ જાય?
ને આંદોલન કરવાથી પ્રજાની જાગૃતિ પણ આવે ને સરકારને પણ મતલબમાં ખ્યાલ આવે કે હવે મતલબમાં બહુ થઈ ગયું છે કે લોકો જાણી ગયા છે, તો સરકારના પ્રયત્ન પણ એમાં હોવા જોઈએ. ચાહે કોઈ પણ ટોપ લીડરોના પણ પ્રયત્નમાં હોવો જોઈએ, પણ ટોપ લીડરથી માંડીને નીચે સુધી પ્રયત્ન ન હોય તો નાબૂદ ન થાય, કારણ કે જુલ્મ કરને વાલા પાપી, સહેને વાલા બી પાપી.
બરાબર.
એવી રીતે મતલબમાં દરેકે પ્રયત્ન કરે ત્યારે ભ્રષ્ટાચાર નાબૂદ ના થાય. અત્યારે ચૌટે ને ચૌડે અત્યારે જે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે એને માટે પણ આપણે સૌએ પ્રયત્ન કરવો જોઈએ, કારણ કે આજે દેશની મધ્યમ અને ગરીબ વર્ગની પ્રજા ખૂબ દુઃખી છે.
બરાબર.
દાખલા તરીકે હેલ્મેટ બાબત, આજે હેલ્મેટ બાબતની અંદર પહેલે જ દિવસે પંદરમી તારીખે કેટલો દંડ ગુજરાતની સરકારે ઉઘરાવ્યો, એની કરતા ભ્રષ્ટાચાર કેટલો થયો હશે?
બરાબર.
ચાલો મને એમ કહો. અને ગરીબ અને મધ્યમ વર્ગને આજે મતલબમાં ઘરની અંદર મતલબમાં ચૂલો સળગા પૈસા ન હોય પણ પંદરસો રૂપિયાનું હેલ્મેટ તો લેવો જ પડે, અને ત્રણસો નો હેલ્મેટ આજે પાંચસો પંદરસો માં વેચાયા.
સાચી વાત.
પ્રજા લૂંટાણી, સરકાર મુક્ત. જ્યારે જ્યારે દ્રૌપદીનું વસ્ત્રણ થતું હતું ત્યારે જેમ ભીષ્મ પિતા અને કૃપાચાર્ય જેમ જોઈ રહ્યા એમ મતલબમાં બધા જોઈ રહ્યા છે, પણ કોઈ અવાજ નથી ઉઠાવતા. જેથી કરીને કુમાર કાનાણીએ અવાજ ઉઠાવ્યો, તેમને અભિનંદન આપું છું.
બરાબર છે. ધીરુભાઈ, તમે સ્માર્ટ મીટર માટે કીર્તિદાન ગઢવી વિશે બી વાત કરેલી હતી, તો અત્યારે એ બાબતમાં તમારું શું કહેવું છે?
હા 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 તો હકીકત છે. સ્માર્ટ મીટર બાબતની અંદર કોઈ પણ કલાકારોએ મતલબ પ્રજાની પડખે રહેવું જોઈએ, કલાકારોએ સરકારની પડખે ન રહેવું જોઈએ. પ્રજાની પહેલા નંબરમાં પ્રજાએ હંમેશા માટે કલાકારોને સમર્થન આપ્યું છે. દરેક નેતાઓને પણ સમર્થન પ્રજાએ આપ્યું ત્યારે નેતા બન્યો હોય. કોર્પોરેટરથી માંડીને પાર્લામેન્ટ સુધી ચૂંટાણો, જે પ્રજાએ મત આપ્યો હોય તે ચૂંટાણો હોય, તો એને બધાએ પહેલા પ્રથમ તો પ્રજા, રાષ્ટ્ર અને પ્રજાની પડખે રહેવું જોઈએ, ત્યારબાદ પાર્ટી. પણ હવે અત્યારે મતલબ વ્યક્તિ પૂજા જે થઈ ગઈ છે એ ખરે માટે દેશને માટે ઘાતક રૂપ છે.
ધીરુ, એક છેલ્લો સવાલ એ પૂછવો છે કે જે કોઈ બોલનારા લોકો હોય છે એને બહુ મોટું પરિણામ ભોગવવું પડે છે, એને બહુ મોટી કિંમત ચૂકવવી પડે છે, એટલે કદાચ લોકો તૈયાર નથી થતા.
હા હા હા
તો આવી સ્થિતિમાં લોકો કેવી રીતના બોલે કે જ્યારે કોઈ બોલવા જાય તો એને તો મોટું નુકસાન સહન કરવું પડે, એની પર રેડ પડી જાય કે એને કંઈ પણ ભોગવવું પડે, તો પછી એ કેવી રીતના બોલે?
હા પણ એમને હું બધાને હું કહું છું, બધા એકી સાથે સામૂહિક બોલવાનું ચાલુ કરે, સામૂહિક રીતથી મતલબ સંગઠન થઈ અને દેશના ભ્રષ્ટાચાર બાબતમાં દેશની અંદર ભય ભૂખ ને ભ્રષ્ટાચારનું જે પહેલેથી સૂત્ર હતું, દેશને મતલબમાં આજના દેશની અંદર જે મતલબમાં જે દેશની લોકોની સમસ્યાઓ છે, ચાહે તે રેલવેની હોય, યા એસટીની હોય, ચાહે ખેડૂતોની હોય, ચાહે વિદ્યાર્થીની હોય, દરેક સમસ્યાને સમસ્યાઓ માટે પ્રજાએ મતલબમાં દરેક સામાજિક સંસ્થાના આગેવાનોએ અને દરેક મતલબમાં આગેવાનો જો એક થઈને જો લડે તો હકીકતમાં બધું જ એકી સાથે કોઈ પણ કોઈ પણને ભય ન રહે, પરંતુ એક જ લોકલને ભય રહે છે અને ઘણા એ પરિણામ ભોગવું છે અને મેં પણ પરિણામ ભોગવ્યું છે. આજે હું વીસ વર્ષથી તમે જાણો છો કોંગ્રેસમાં હું ચાર વર્ષ ચાર વખત ચૂંટણી લડ્યો અને ચાર વખત ચૂંટણી હાર્યો.
હમ હમ
ત્યારબાદ પણ મારા આજના દિવસમાં મને ભારતીય જનતા પાર્ટીમાં બાવીસમાં જોડાણો, ત્યારબાદ મને ટિકિટ ના મળી તોય પણ આજે મને ભારતીય જનતા પાર્ટીના હકીકતમાં ખરેખર અદના કાર્યકર્તા તરીકે મારો મતલબ હું અવાજ ઉઠાવું છું કે મતલબ ભ્રષ્ટાચાર નાબૂદ થવો જોઈએ, શિક્ષણ બચવું જોઈએ, દેશનું ન્યાયતંત્ર બચવું જોઈએ, દેશની કાયદો અને વ્યવસ્થા બચવી જોઈએ. આજના ડ્રગ્સ અને ડ્રગ્સ અને દારૂ અને જે જુગારો દેશમાં જે મતલબમાં નશીલા પદાર્થો, દારૂ, ડ્રગ્સ તે માંડીને ક્રાઇમ જે વધી રહ્યો છે એને માટે પણ પ્રજાએ સજાગ રહેવું પડશે, નહીં તો આવનારા દિવસો ખૂબ ભયંકર અને ખરાબ હશે. જેથી કરીને હું તો સામાજિક સંસ્થાના આગેવાનોને, કોર્પોરેટરને, ધારાસભ્યોને, એમપીઓને બધાને નમ્ર પ્રાર્થના કરું છું, અપીલ કરું છું, સબ સામૂહિક રીતથી અવાજ ઉઠાવો અને આ દેશને બચાવો અને ભાજપને બચાવો.
હમ હા, ધીરુભાઈ, હું અમે લોકો તમને સારી રીતના ઓળખીએ છીએ કે તમે એક એવા નેતા છો કે જે બિંદાસ અવાજ ઉઠાવો છો અને તમે કંઈ પણ ડર્યા વગર આગળ બી અવાજ ઉઠાવતા હતા. પણ છેલ્લા ઘણા સમયથી ધીરુભાઈ ગજેરા દેખાતા નહીં હતા, હમણાં ફરીથી સક્રિય થઈ ગયા છે, તો એની પાછળનું કારણ શું?
કઈ નહીં, મને મારું હું પહેલેથી સક્રિય જ હતો, પહેલેથી કોંગ્રેસમાં સક્રિય હતો, ત્યાર પછી ભાજપમાં જોડો તો સક્રિય, અને બાવીસ બાવીસ પછી તો બાવીસ ની અંદર મને બાવીસ પછી ટિકિટ ના હોય ત્યાર પછી મતલબમાં જોયું તેલ તેલની ધાર મારે જોઈ, કારણ કે પ્રજાની અંદર મતલબ જેમ દુઃખ વધતું ગયું, સમસ્યા વધતી ગઈ અને સમસ્યા વધતી ગઈ એટલે ના છૂટકે મને મતલબમાં રાષ્ટ્ર અને પ્રજાના હિતમાં, ગરીબ અને મધ્યમ વર્ગના હિતમાં મારે બહાર મતલબમાં અમારો અવાજ ચાલુ કરવો પડ્યો.
બે હજાર બાવીસ પછી ઓછા દેખાતા હતા. Okay Dhirubhai, thank you very much.
Thank you.